લે ગટુ, આપડે તાર બાધા એક બાકી રહી ગઈ છે ચાંદની, એ તે આજ વિચાર આવ્યો ને તે કરી જ નાખે.
હા, ઓવા કર દઈએ તે.
હવ બરાબર
અમુક ટાઈમ સપનામાં આવે.
એવું થાય તને કહેતો તમ નહીં યાર.
ઓવા, પણ આ ભૂલી જવાય.
તું એ મુય મારે ભૂલમાં જાય ને તારે ભૂલમાં જાય, પછી ઓમો નો આખું વરસ જતું રહ્યું એક તો અને પાછું બીજું એ જશે.
પણ આ ભૂલી જવાય તો હું કરું?
હાર તો વાંધો નહીં યાર, આજ તો ને બધા ભાઈઓને ને કહીએ જ દઉં બરાબર, નકર પાર રિહાઈ જાય.
હવ હવ
કેમ કે આપણે તારી બાધા આપણે અત્યાર સુધી જે કરતા હતા ને એ બધી એ બાધાઓનું આપણે ઈવન કીધેલું હો, અને જો કદાચ અમે ના કહીએ ને તો એ રિહાઈ જાય કે અમન ચમ કહેવાના આયા.
હા હા, એવું હે?
ઓહો
તે કઈ આવીએ આપણે.
હાર તો હેડ આપણે બે જણા જઈને કહી આવીએ.
હવ લે.
હાલે હેડ ગટુ, બાધા તો ચાંદની એ કરવી હતી પણ પૈસાનો મેળ નતો આવતો.
હા હા,
હં તાન
એવું હે? તો તાની યાર પ્યાલા ના કેવાય બાપા.
બે પણ આપણે હું આ વચમાં હું જેવું કોમ ચાલુ હતું બરાબર, આમાં કોમ પતી ગયું એટલે વચમાં થોડી મંદી આવી તાણ, એટલે હે ને તે આપણે પેલા જઈએ મોટા ભાઈના ઘેર બરાબર, અને પછી બીજો જેનો નકર પેલો મોટા સંભાળવો જ પડે.
ઓવા, એવું હે? હવ હવ, સાચી વાત હે, પાવ એમને ખોટું લાગી જાય.
હજો ઓહો જો એને ના સંભાળીએ ને તો કે પેલા જેના ની કરીએ જ્યાં, અને પાછું એને વાંધો પડે તો આવે નહીં.
હમ, એટલે જ ને.
ઓહો એટલે આપણે પેલા મોટા ની કરીએ જઈએ.
ભાઈ બીજામને ક્યાં જઈએ.
હા એટલે હે ને આપણે જવું તો પડશે.
હા,
ઓહો ને કપા હો ને એ મોટો રહ્યો ને એ દોઢાઈનો ભરેલો હ.
પણ આ બાધા કરવા જઈશું તો પણ ગાડી લઈને જઈએ, સો કિલોમીટર આગું હોય, પૈસા પડશું
હા એટલે ગાડી એમાં પાછું તું આ નવું ઊભું કર્યું તું તો રોજ રોજ કોક ને કોક નવું નવું લાવી.
તો તને રિક્ષા ના જવાય.
હા તો એને કોક ગાડીનું સેટિંગ કરીએ.
હવ, આઘું એટલે.
ઓહો તાન પણ પેલા જઈએ મોટાના ઈ કરીને.
હવ ને ભા.
હા ચાલ કે મોટો ને દોઢા વગર તો વાત કરતો નહીં, જાને કેવા જઈએ ને તાને દોઢું જ બોલતો હોય દોઢું જ બોલતો હોય.
ઓવા, એમના પાસે રી બહુ ચડે અને નેનન ડાયરેક્ટ ત્યાં જશું તો એવું કરશે કે પેલા નેનન ત્યાં ગયા.
એટલે હા હા તાન હા હા પેલા જેના નીકળ ગયા ને હોય ને જો કદાચ ના આવે ને તો તો આ પરવાને આપણે બાધાનું ઊભું થયું હોય અને એ બધું ભેરે જાય તો તારી બાધા તો રહી જ જાય.
એટલે જ ને.
તાન એટલે પેલા જઈએ આપણે મોટાના ઘેર અને પછી બીજો ને કહેવા જઈએ બરાબર.
હમ, જઈએ. લે બાપા, બહા એક એક જણ જ લેજો.
હા કેમ?
ગાડીમાં બાધા મારીએ પછી બધા પેક થઈ જશે તો પછી હું ચિત્ર રહે.
હા એ વાત તારી સાચી હો. હા તો આપણે ને એવું કોઈક સેટિંગ કરીએ, હું કહેવા જાઉં તું આપણે બે તે પછી ઈવન આપણે કહી દઈએ કે એક ઘરનો ગમે તે એક જણ વડીલ આવો બરાબર, અમારે ગટુન બાધા કરવા જવાની હા, તે એક જણ આવો માણસ આપણે એવું કહી દઈએ.
હા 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 હા, એક જ જણને જ લેવાનો ગમે તે.
હા અને ના માણસ તો એની ચિંતા ના કરે, આપણે ને લાકડી ભાગે નહીં અને હાફ મરી જાય એવું જ કરીશું બરાબર.
હા, હમ, કહીએ તો ખરા.
હાલે હેલ. અ દહુબા, અ દહુબા, આ બોડારો ઓભરતો નહીં ને અત્યારે ગરજ મારે હે ને એટલે મને કગરવા આવ્યો ને કે ઓના ઘેર પગે ના મેલું. અ દહુબા, લે હોભરો કે હોભરો, તારના હોકરા પારું હું.
હા એટલે ચમ વખાડા પાણી પણ.
કોમ વગર કોઈ આયા હશે તમારા ઘેર?
હા, ઉપર હું ખાટલો બાટલો મંગાવ ભાઈ, બે ભાઈ વાત કર બધી.
કદી તમે કોકના કોઈના બેહાર્યા નહીં. અને
અરે બેહવાનું તો કઉ છું પણ
હા, એટલે અમોન આજે કીધું
કોઈ દી કહેતા નહીં.
એટલે એટલે શાંતિ રાખ ને ગટુ.
તારા એકન કોમ વગર માણસે કોણ આવે? કોમ હતું એટલા આયા હ.
તારા હું કોમ પડ્યું?
કોણ છે લે કાકા?
હતું અમાર કોમ,
હું કોમ હતું એમ તો કે.
જે અમે વર્ષો જૂનું વિચારતા હતા ને એ રહ્યું આજે અમારે પૂરું કરવાનું હ.
ઓવા તારા તો જયારે ત્યારે હવામાં હવામાં કોમ જ હોય ને.
ઓહો, આ તો ઘટું નહીં હાલે.
તે કોમ હતું તાન તો આયા હ.
હા તો બે
આય ઘટું આય. બે બોલો છોકરા કાકા, કેવું ચાલે કયો?
બસ અમારે તો શાંતિ જ છે, પણ તમારે મન લાગતું નહીં સારું ચાલતું હોય.
શાંતિ? અમારે શાંતિ જ છે, સારું જ છે બધું.
એ ગટુ થોડો આગો તો બે
બેહો બેહો.
જાને હોય તાને તમારે તો ઘેર હે ને ઉપાધિ તમે ઊભી કરતા
લ્યો ચો ના પાડી,
આપણા આકોરાય,
હોય.
પેલવા જતો.
આપણો છોકરા આકોરાય.
પેલ બાજુ ના જવાનું.
હાલ બેહો.
હા બોલ્યા એટલે બે હતા. બોલ છોકરા, શું કોમ હતું?
કોમ કોમ હતું પણ અમે છે ને તારા લગીર માથું મોટું થઈ ગયું હ, એટલે તું કોઈનું વાપરતો જ નહીં.
એટલે હોભરું તો ખરો, પણ તું કહે તો હોભરું ને.
ગામમાં એમની વસ્તી વાતો નહીં કરતી, તને મોટા માથારો ને ફોડારો એમ એમ નહીં કહેતી.
એટલે આ તું બધું આ બધું ના કે કે કરે, ગામમાં લોકો વાતો કરે
એટલે કાકા તો તમારી ઇજ્જત કાઢવા એવું નહીં લાગતું?
હું નહીં કહેતો, ગોમ વાળો કે
એવું જ લાગે હ.
તાન વાતો કેવી કરે રે
ઇજ્જત કાઢવા નહીં, મોટું માથું એટલે ખબર પડે મોભી.
હા
હા, એટલે તમારી વાતો સારી કરે એટલે તમે મોભી થઈ જાય ને એટલે કોઈનું વાપરતા નહીં.
એટલે આ બધાનું હોભર્યા તો ખરા,
હમ આજ ઊંધી કાનું વાપર્યું?
બધાનું હોભર્યું, કેમ નહીં હોભર્યું?
હાર તો આપણે હું કહું કોની બાધા કરવા જવાનું હ?
હા ચોકન.
જવાનું છે, ફલોણા ગોમ રાખેલી છે, એ બાધા કરવા જવાનું હ, બરાબર?
હા
સો કિલોમીટર આઘું હોય.
હા એવું હે?
ઓવા
પણ તું તો આ બધું પસંદ કર્યો તો કદી બોલાવા આવ્યો હું?
પ્રસંગે પ્રસંગે આવતા તા પૂછજો આ તમારા તખાન
કાકા? જતા જ નહીં હું આતા સુધી આ જ નહીં આપણા મેરે હો. નાત પારો બહ, નાત પારો તમ તાર.
એવું હે? હા તો માર તો નહીં આવું જા.
ગટુ આ ને તખો બધું બગાડનારો થયો એવું નહીં લાગતું?
ઓવા
હમ પણ ચિંતા ના કરે, ઓને લઈ તો જઈશું જ આપડે. હો, હું કહું
હો
હા
અમે પ્રસંગે પ્રસંગે તમને કહેવા આયેલા જ છે.
ચોકન.
અલ્યા કાકા નહીં જવું, કારણ કે જેને મારે હાકરની બાધા હતી બરોબર, તને તમે કહેવા જતા તા તા રે.
હા ના લતા અમાર તો નહીં આવું.
બસ ના પાડતો, નહીં જવું તમ તાર. જો
એટલે નહીં આબુ નહીં આબુ એના વાદે તમે શું રહો યાર?
ના કાકા, આપણા માયા નતા તો આપણે જવું જ નહીં, બરાબર? હું તો જો હું તો નહીં જાઉં, તમારે જવું હોય
લે બાપા,
હા,
તો જજો, બરાબર?
આ તકો થોડાક દખી બગાડી.
સાચી વાત છે, તખાનું મગજ છે ને ફેલ થઈ ગયું ને એવું મને તો લાગે.
આપણે દહુબાન કોક કરીને લઈ જઈએ.
હા, એટલે યુવાને સમજાઈએ તો મોટો ને સમજીએ જાય પાવ ભોર્યું એ છે.
ઓ
એટલે તમારે આવું બધું ના કરાય યાર, છોકરોના વાદે નહીં આવવાનું.
પણ તું કસામ કહેવા તો મને આવતો જ નહીં.
કીધું તો ખરા કઈ રે એને અમે કઈ જઈએ, પણ રમતમાં કદાચ ભૂલી જતો હોય તમને ના કે
તમે કાકા ચેલું કગર્યા તા ઈદાર આયા તા રે?
વાત સાચી જ છે. એમ તો આયો તો.
એટલા લખીને તું કીધું તમારો પ્રસંગ બગડશે.
અલે કાકા બધો અમનો બોનો છે, મને ખબર છે બરાબર.
હા,
કે એમને કેવું તું તું એ દાર ના કહી દે કે મારા ડોશીને આવું હતું ને તમારે બાધા હતી, એ દાર ના તમે ઊંધા કે આમાં કે હઈ રે.
સાચી વાત છે તખાની.
અલ્યા પણ જો એ દાર કહેતો તો ને તો તારો પ્રસંગ બગડતો તો એટલા નતું કીધું.
તોય કાકા પ્રસંગ નહીં બગાડતો હમણાં હું તો ખુદ કહી દઉં બરાબર.
એટલે હું વાત કરતો હતો, હું હતો હો તને.
એમને જો તમારે જવું જ જજો, હું તો નહીં જ જઉં.
લે દો બધા ખોટું બોલે હે.
તું નેના મોટે બોલ બોલ કરે, ખબર નહીં પડતી બેન.
એ આલી એ આલી એ આલી એ આલી.
અરે છોકરા શું હોય યાર, રવા દે ને.
અલ્યા એને જે કીધું એ સાચું તો કીધું.
અલ્યા અરે બાધાનું કેવા આયા કે લાફા મેલવા આયા?
પણ એના કરતા મોટો એ તો નેનો બોલ બોલ કરે, ખબર નહીં પડતી એને.
એને સાચું તો કીધું કે તમારે હું તખાન સત્તર વખત કહેવા આવ્યો તો આયા ને તે તખાએ તમને નહીં કીધું હોય.
અમારો કાકા નહીં જ જવું બાધા બરાબર. તમારે જોવા જજો, હું તો નહીં જાઉં.
એવું ના કરાય.
ના હું તો નહીં જાઉં, હું નહીં આવું,
અરે બે, અરે બેને એવું ના કરાય.
નહીં યાર, એવું તો ના કરાય યાર. અમે
હું ને નહીં આવું અમાર.
અરે છોકરા બે ને એ તો છોકરો થઈને તો બોલે કરે.
જેના મોટાનું મોન તો રાખો યાર, આવા સંસ્કાર આલ્યા હતી
અરે એને, અરે એને તો કશું ખબર નહીં પડતી. તું બે ને આપણે બે ખૂટતે હે.
તો પછી તાને એ તો એની તો વાત ચાલે હ.
બે એટલે બે કે તું.
હમ કોઈ પરો ને મારે કેટલા વર્ષે આ બધું ઊભું કર્યું હોય મેં
આ કયો લાખો આલ્યો હે?
હા હે ને, એ તો મામા મટી જાય બધું.
જો કાકા જવું હોય તો જઈએ બરાબર,
આવું તો ના જવાય.
હા,
ભલે મને લાખો મેં લઈ ન વાંધો નહીં બરાબર, હું વેઠીએ લઈ સમજીએ લે બરાબર, પણ ગાડી કરો તો જઈએ કે જવું નહીં બરાબર.
વાત સાચી. છોકરે ગાડી તો કરી હે ને.
ગાડી કરો તો જ બાધા કરવા જવું કે નહીં જવું એમના અંગાથી.
એટલે યાર બાર મહિને ઊભું થયું, ગાડીનો વેત નહીં.
આપણી વખત તમે ગાડી કરી હતી ને તો બસ તમે ગાડી કર જવું કે નહીં જવું, હું તો ઊંઘી રહું.
ઓહો,
તમને મને હા ને ઊંઘવા જ દેજો અમને.
બાર મહિને ઊભું કર્યું, ગાડીનો વેત નહીં.
એટલે ગાડી તો કરવી પડે, એટલું બધું આઘું જવાનું એટલે.
પા છૂટો સાધન ચિયો નહીં જતો યાર.
એટલે છૂટા સાધનમાં તો આટલા બધા ચીડ તું લઈ જાય.
એ તો મારે લઈ જવો હોય ને તું આયના.
અરે તમારા ગાડીનો કાકા કોન્ટેક્ટ ના હોય તો ગાડીના કોન્ટેક્ટ મારો ગણાય, હું કરી આલું ભાડું.
અરે
હાલશો તમે બોલો?
હા તો ભારું હાલ લે હેડ.
હાલશો ને તમે?
હો
હા તો આપણા કાકા ને ગાડીના બહુ કોન્ટેક્ટ છે બરાબર.
પણ છેલ્લી ને છેલ્લી પહેલી વાર એક જ જણ ના અમલ છે.
એવું ના હોય યાર, અમે તો બે જણ આવશું.
એવું ના હોય તારે હજુ તો
ના એ રીતે નહીં હો ભાઈ, આવીશું બે બે અમે બાપ બેટો બે આવીશું કે અમે નહીં આવીએ પછી.
અલ્યા બાપા અમને કેવું
કે આ બે બુહા ભેગા થયા હી.
અમારે મૂર આઈ ગયા પાવ બધાને પ્યારે શું.
કાકા નક્કી જ કરજો, આપડા જવાન થાય તો બે કઈ નહીં બરાબર.
હા, બે જણ જ જવાનું.
તું ચિંતા ના કરે,
આ મારા વખત અમે ગાડી આટલી બધી કરી હે ને.
તને હોકર મોકર કઈ ચોક બેહાડીશું, પણ આ બેને તો આપણે લઈ જ લેવા પડે. ને કહો ને જો પાવો એક નહીં આવે ને એક નહીં આવે ને તો ભેરા છે બરાબર.
ઓહ
આ બેને હા
આ બીજી મારી વાત હોપડે, પેલા ભયન કીધું બધા.
યુવાન કહેવા જવું પણ પેલા પણ તમે
લેવા જવાનું હે.
લે કાકા અમને મોકલો, માથું તરી ગયું અમને અમે તો
મોટા હોય એટલે તમને કહેવા આવ્યો.
હા તો ફટાફટ તું કહેતા બધા અને ખટકો રાખીને બધાને તૈયાર કર.
ત્યાંના કૂટ કરો, મોકલી જાજો એમને.
હા તો હું બધાને તૈયાર કરું ને તું હો ને તે ગાડીનું કહી દેજે બરાબર.
હા હું ગાડીનો ફોન કરી દઉં બરાબર.
એ તો
હા, ફટાફટ કરી તૈયાર કરો બધા.
હા ગાડીનો ફોન કરી દેજો.
હો
લે હેડ હો ને ખટકો રાખજો પા.
હા,
કાકા લોહી પી જાય આ તાતી.
વાત સાચી હો.
ગટુ કેટલા બધા હેરાન કર્યા બોલ.
હે બહુ હેરાન કરે
તાન એમાં પેલો રહ્યો ને,
તો આખો તો બહુ હેરાન કરતો તો અને ખોટું ખોટું બોલે.
ઓહો, એને તો ખોટું ખોટું જ બોલો, નકર આપણે નતા દર વખત કહેવા જતા.
ઓવે રોજ કેવા જઈએ.
તાન આમાં આ તો હે ને આપણે નમતી તો ના ચાલે, પણ આમાં પ્રશ્ન આવ્યો બાધાનો.
ઓવે
તાને જો આમાં પાછી બાધા રહી જાય ને તો તો પરવાને આપણે મોન મોન બધું ઊભું થયું હો, અને એમાં જો બાધા રહી જઈ એટલા માટે આપણે કગરીને હે ને ઈવોને ઊભા કર્યા તે સારું થયું.
હમ સાચી વાત હો.
તાન અને મારું તો એ દાડે તાન જ મગજ જતું રહ્યું તું કે તકોન જેના મોઢે બહુ બોલતો હતો
અને આ દઉબા તો લાફો એ માર દીધો મને.
ભાઈ, ના ભાગની મેં એ ના દીધી.
અને આપડા તાખો તો લી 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 લી.
એટલે હેડ પેલો કહીએ ફટફટ લી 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 તું એ યાર હું જો
ઓહો એના અલ્યા તું કા
હા,
ઓ ચૂંથા, બધું ઘર કોમ નવું કરાયું લાગે ચૂંથા તો.
આયો. કરાવું જ પડે ને, બોલો.
ના થોડું કમવાને લાગે.
કમાવું તો પડે જ ને.
ધાબુ ભરાયું,
એટલે આપડે
વાહ, ભરાયું ને, બસ તાય
મસ્ત ભરાયું.
જવાનું હો ગટુને બાધા કરવા
ચોકાય.
જવાનું હોય. યાર ફલવાના ગામની બાધા રાખી હતી ને તે રહીએ કેટલા વર્ષો થતી નથી, અને આજે અમારો મેર આવ્યો તે બાધા કરવા જવાનું હોય એટલે કીધું બધા ભાઈઓને લઈ જવું.
હા હા હા, અરે
એટલે કાકા મુદ્દા આપવાનો તમારા અંગાથી.
અરે પણ અમે જવાય
આમાં પણ આમાં અમારે વેચ થયો તો અમે જ જવાનું કે તાન અત્યાર સુધી અમારે નતું સેટિંગ.
એવું? હા હા, તો અમે જરૂર પડી. હા, તમને ભાઈ ખોવાઈ ગયા તા.
લે બાપા, એ બાપા, અહીંયા એક વાત કહું, કોમાં બે જન્મ એકને જ લેવો પડશે ને આપડા.
એટલે એટલે જ કહીએ, જો ના માનો ને તો બેને ઉઠાવવા પડશે, નકર રહી જશે.
ઓવા
હમ અત્યાર સુધી ભાઈઓ કોઈ ખોવાઈ નતા જ્યાં, પણ આપણા કોમમાં ને હું આ બધા સેટિંગમાં ફરતો હતો એટલે આવવાનો ટાઈમ નતો મળતો.
હા, બરોબર, સમજી ગયો વાતમાં તો.
એટલે હા, એટલે તમે આવો હો ને.
ઓવા,
પણ કાકા મુજે અંગાથી આવવાનો તો
હા તો પછી
હાર હાર
નકર નહીં.
ના, બે માં એક જ જણ જ.
આવશે. અમારો છોકરો ચમ નહીં આવા?
હા,
એક જણ રાખો ને.
ના, બે જ આવશે, ના નહીં આપવું અમાર.
ના બે બે અંગાથી આવજો. નકર કાકા નહીં આવવાનો હું તો.
એક જ જણ, એક જ જણ.
સારું હેડો, તમે તૈયારીઓ કરો, તૈયાર થઈને રહો એટલે હું બીજાને કહેતા હોઉં બરાબર. આપડે પેલો ગાભો હોય ને એને કહેવાનું હજુ બાકી રહી ગયું હો.
એ હાર, હા, એ હારું, હાર.
હા
લે આપણે પેલા નહીં કહેતા આઈએ.
હા, લે બાપા, આ પડી ગયો તમે હાલ.
હા
આ ચૂંથા કેવું બનાવ્યું?
પણ તો લગી આપડે મંદો છે એટલે એને આવું બધું ચાલે. એ મંદો એ મંદો હતો તે કોઈ મગજમારી બહુ કરી તાન ચંગ કઈ એને બધી ખબર પડે કે કેટલા વિશે હોવા થાય.
જો ના, અને પેલા દહુબા તો બંગલો બનાવી દીધો, કેટલી બધી લવડી કુટા.
હા હા, એટલે બંગલો વાળો અભિમાન હોય.
હા
તાન હું આ ફટે ના કીધું કે હારું અમે આવીશું.
ઓહો,
તાન અ ગાભો, અ ગાભો, લે વકારો તો પાસ હક નહીં. અ ગાભો, ઓ ગાભુ,
ઓ છોકરા,
ઓ
લા રે.
અરે હવે આ સાઈડ બે આવું છું.
લે, આ તું એ ઘર મેલીને છે એટલો બધો તો જતો રહ્યો યાર.
અરે યાર બહાર બેઠો છો યાર.
બહાર પણ આવડું મોટું ઘર બનાવ્યું છે ને બાઈન નો બાઈન પરો રહી જાન જોવું તાન તું તો બાઈન જ હોય.
ઓય અબે હે શાંતિ તો ચો છે યાર હમણાં અહીં
હા હા બોલ, શાંતિ હે ને? યાર યાર શાંતિ રાખતો હોય તો તું એ.
શાંતિ નહીં, હમણાં પાછો છોકરો બીમાર છે.
ઓ એવું છે?
તાન દસ પંદર દાડા એને ખાટલા ખોર થઈ ગયો છે,
કેવરાયું ચમ નહીં તાનતી એ?
પણ ટાઈમ જ નહીં મળ્યો નું છોકરા.
લ્યા રાત દારો આપણે ભેગા બેહી રહીએ એન ટાઈમ તને મળતો નહીં.
વાત સાચી, પણ શેતરમાં એમને છે ને કોમ ઘણું થઈ ગયું એટલે ને હવારમાં જાઉં ને તે રાતે જ પાછો આવું કે.
અરે રે, તારે આવું બધું હોય તો કહી દેવાનું યાર, હક દખની વાત આપણે સોની ના રાખવાની હોય.
વાત સાચી, પણ અમને ટાઈમ નહીં મળતો યાર. હા ઈના ને હું ઘેર ઘર મેલીને તો જતોય નહીં પાહો રાતી તો.
આપણે ચાંદના ભાઈ બંધ છે તો તને ખબર છે ને.
વાત સાચી, પણ અમને યાર છોકરા યાર અમને યાર બહુ બહુ પેલી થઈ ગયું હ, અને અમને યાર ઉદાસ ને ઉદાસ રહો યાર.
યાર એવી બધી તારે કોઈ તકલીફ પડે તો હું બેઠો છું, મને કહી દેવાનું.
હા એ વાત તો બધી પેલી હા, પણ તું ચમ ભૂલો પર એમ કઉ છું.
હું અમારા ને ચાંદની એ બાધા રાખી હતી ઓની.
હા
ઓવે તે આમાં એ મેર આજે આવ્યો બાધા કરવાનો.
એવું છે હુકમ થયો?
ઓવે હુકમ અમાર થયો એટલે હું બાધા કરવા જવાનો છું, બરાબર?
હા
એટલે કીધું મારા ભાઈ બંધ ગાભું તો લેવો જ પડે.
હા, આમાં ભાઈબંધ તો પાહો લે ઓ પર તાન.
હા, ગાભું વગર આપણને તો ફાવતું નહીં, ખબર હે ને.
હા વાત સાચી તારી હો,
તાર ઓટલા બેહીએ તો એ બે જણા, ખેતરમાં અમુક ફેર જતા તો એ બે જણા, એટલે મારે તારા વગર ના ચાલે.
વાત સાચી, બરોબર વાત સાચી હો.
તાન એટલે પછી મેં એ તને આ કહેવા જ આવ્યો હું.
એવું છે? અને પાહુ ચાના ગોઠવ્યું તી એ પાહુ
ઓહો, આ મને આપડે હવારે જ જવાનું છે.
એવું છે?
હા, આ હોજી તને કહેવા આવ્યો ને હવારે તો નહીં કરવાનું છે.
હારું થયું હોજી કહી ગયો ને કે હવારમ તો પાહુ હું તને મળું એ નહીં પાહો.
મને તારી ખબર છે, તું પાવો ને કોમનો જબરો રખવાયો છું.
હા કોમ વગર ના ચાલે યાર.
હા, એટલે હું તમે અત્યારે જ આવ્યો તને કહેવા.
તે આપણે એકલા જ જવાનું છે પાહુ તાન
એકલો નહીં જવાનું, પેલોને કીધું માર ભાઈઓ તો જોવી કરે.
એવું છે?
તાન તમને ખબર તો છે પેલો ભોડારો
ઓહો પાહુ એને તો કેવું પડે ને કઈને તો વાત વાતમાં ખોટા પડે પા.
બહુ ખોટા પર યાર.
હા તાન
એટલે પેલો જોઈ ના ઘેર.
એવું છે?
ઓહો, એમાં તો ચેટલી તો માથાકૂટ કરી.
ઓ આમાં એનો હે ને તારું કોઈ સારું વિચારતો જ નહીં પાહો.
તાન એના તો અમાર ચૂંથો રહ્યો ને, એને ભલે સાપરું રહ્યું, જેનું માપનું ઘર રહ્યું, પણ જો ને તરત કીધું બાધા કરવા જવાનું હોત કે હાથ આપડે તૈયાર.
હા ઓ હા, પણ એ હે ને છોકલે એ ગમે તેવું હોય તારું હે ને હાચવી લે હ પાહો.
ઓહો, ચૂંથો બધું વાંચવી લે.
હા એ પાહો મેન તું છે.
હ હમ અને ગાભુ એક બીજી વાત, પેલો તો મોટા ભોડારો રહ્યો ને, હા એ ભોડારો તો એવો એવો, પણ એનો છોકરો એવો છે, તખો તખો.
ઓ પેલો મોટો માથારો એ તો હે ને બાપ એવા બેટા જ હોય તાન.
હા, નવા ડેવા ટેટા. એટલે આ તખાની ને બખાની હે ને, યુવાનો જામ પ્રસંગ આવે ને તાને મારે આડું જ થવું.
પણ ચિંતા ના કરે એ તો હે ને જાન સમય આવે તાન થઈ પડે અત્યારે હે ને ગટુની બાધાણું કરો.
હા, એટલે બાધાનું આપણે સેટિંગ ગમે તે કોક કરીએ.
લાવો
અરે ઓ ગટુ રાતે જ લાયા દવા.
ઓહો.
ઓહો, એ તો એને તો હે ને બે સાહેબે કીધું કે થોડો આરામ પડી જાય, ગોળીઓ બોળીઓ ટાઈમે આલજો પાહા. ઓહો,
હા હા,
હા, એટલે દવા બવા પાછો કરાવજે.
ના ના છોકરે દવા તો હે ને યાર કાલ લઈ આવ્યો જ છું પાહો.
હા, ઓવો નકા અત્યારે બધા વાયરસ જબરા ચાલી યાર.
ઓહો, પાહુ વાતાવરણ કેવું છે જો,
ઉધરો ને શરદી દરેક જગ્યાએ તમે જુઓ ને, જો હોય ઠેર ઠેર ઉધરો ને શરદી જ હોય, બોલ.
અને તાવ ના બાવ બધું આવે પાહો. અરે આ વાતાવરણ લીધે ને પાહો કમ મોસમ છે ને એટલે પાહુ.
તાને હા હા આ તા ઊંધી એક મહિનો આખો આખો તડકો કાઢ્યો, ખબર ના લીધે બધા બીમાર પડ્યા, બોલ.
હા તાન, ઓહો તાન, આમાં ઘેર ઘેર એવું છે યાર, કે શું કરીએ કે તાન.
તાન હમ અમારે આર્યો ને તે વાકમાં મોદો પડ્યો તો તારની બાધા રાખી હતી.
હા, એવું છે.
તાન અને ઓના ને તો બાધા આપણે ભૂલી ગયા તા, પણ ઓના સપનામાં આવતું તું.
હા બરોબર, પણ પાહુ સપનમ તો હા ને છોકરી આવે પાહુ.
હા,
ઓહો, અને હા ટાઈમે બાધા કરી દેવી પડે તાન.
તાન કરી જ દેવી પડે કે ને, એટલા મેં તાત્કાલિક બધું ઊભું કર્યું.
અને બાધાનું કામ તો કેવું કરીએ એટલું હારું હેરાન થવાય તાન.
હેરાન જ થવાય ને. પેલા ખબર હે આપડે વાત થી વાપરી હતી, પેલો ભીખાની બાધા બાકી રહી જતી તે ખેતરમાં બીવરાયો તો.
ઓહો તાન પાહુ જોયા જેવું થયું તું તાન.
હા હા, જોયા જેવું એવું થાય તો.
હા, પણ આપણે એવું નહીં થવા દેવું તાન.
હા, તાના ના મારે યાર એક ના એક બીવી જાય તો.
ઓહો, પાહુ એક ને એક છે, ચિંતા કેટલી બધી હોય કે.
હા, એટલે આપડે બાધા કરી જ દેવી હે.
અને ચાના ગોઠ્યું છે પાહુ તી એવું છે.
બાધાનું કાલ હવારે કીધું તું ખરા, તું પાવ ભૂલકણ્યો જબરો હોય યાર.
અરે ઓહો યાર, પાહુ ભૂલી જાઉં ગરી ગરી.
તાન
ઓહો,
એટલે તું આવી જજે ખરો,
એ કીધું એટલે ફાઈનલ
કેમ કે આ તો હું પેલા
સવારે આઠ વાગે આવી જજો.
એવું છે.
ઓહો
ચિંતા ના કરે, ખેતરમાં નહીં જવું, ડાયરેક્ટ હા તમારા ઘેર આવે પાહો.
હો.
હા, કેમ કે મારા બાધા તો કરી જ દેવી ગમે તે થાય.
હા બરોબર,
અને જો પેલો તો કઈ ના આવ્યો, પણ આ તો તોય યાર આવે ને બોલતા તા આવ્યું એટલે એવાનું મને ઠેકાણું લાગતું નહીં.
વાંધો નહીં, એ નહીં આવે તો કોઈ નહીં, હું નહીં પાહો તારો ભાઈ બની યાર.
તું સી એટલે મારે બધું પહોંચ્યું.
અને નહીં આવે તો હું હો ને સમજાઈ દે કોક યાર પાહુ ન.
હા, ના આવે તો હે ને, જો કદાચ ના આવે તો સુધી તો તું એ થોડો સમજાવજે, જો આવી જાય તો આપડે કોમ થઈ જાય, વસ્તી વાતો ના કરો.
ઓ વા પાહો ના કે પાહો કે મોટો નહીં આવતો ને બીજા તો કોણ આવે?
તાનો ન કમ આ પેલા ચૂંથાનો તો વાંધો જ નહીં મારે.
ના એ તો બાપડા થોડું આમ સ્વભાવી છે ને પાહુ તમારું રાખે છે એટલે આપણે એવું ના કહેવાય પાહુ.
ઓહો, પણ ત્યાં ઘેર બંગલા છે ને એની માથાકૂટ વધારે છે.
ઓ એના લીધે પાહુ એમના હે ને એમને ઘણી બાધા તો બાકી છે, પણ મારે કઈ નહીં હકાતું.
હા, એ તો બરાબર છે, પણ આપણે બધું કોઈ હાલ ખોલવું નહીં, બરાબર?
હા હા બરોબર,
હા, આટલું મારું પતી જાય ને હેમ કેમ પછી બધું યુવાનું તો આપણે હું હોય ને બધું દબાઈને જ બેઠો.
હા હા, તો મારે થોડું કોમ છે અને તમે હા તૈયારી કરો પાહી.
હાર તો હું તૈયારી કરું, બરાબર?
હા
અને તમે જે કોમ હોય બધું પતાવો.
બરોબર, અને સાધન નું બાધન નક્કી કરજો ને, હવારમાં જે લાવવાનું હોય ને એ પાહુ લાઈન મેલજો એટલે ખોટી ના થવાય.
હા, એટલે સાધન તો કહી દીધું, આપણે કીધું કે છૂટા સાધનમાં જઈએ.
હા.
પણ એનો બોડારો કે ના છૂટા સાધનમાં નહીં, અને તાન પાવીનો તખો એવો.
એવું છે? એવું તો પાહું નહીં ગમતું, ફરતું તો નહીં ગમતું, એમને તો હારું હારું જોવે છે.
ઓહો, તે બે જણા કે ગાડી કરજો.
એવું છે?
ઓહો, પણ આપડે કદી ગાડી ભાડીએ નહીં કે કદી કરીએ નહીં.
બરોબર. એટલે છોકલાઈ આમાં હંપીને પતાઈ દેવાનું પાહું,
હા, એટલે હવે આપડે હંપીને જ પતાવવાનું છે.
અને ભાઈઓ ભેગા મારીને જેટલું કરે ને એટલું પાહું હારું થાય.
હા, એમ તો કહેવાની વાત છે, પણ એ સમજતો નહીં ને.
હા હા બરોબર.
એટલે આ બધું આપડે પતાવીએ, બરાબર?
ના ના બરોબર હે તો.
હા, એટલે હું અત્યારે જઉં છું અને કાલની બધી તૈયારીઓ કરીને મેલું.
ઓહો બરોબર.
સવારે વહેલો આવી જજે પાહો.
ના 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 કેવું પડે, તને કીધું એટલે ફાઈનલ યાર.
ઓહો, આ તો આમ તો કહેવાય નહીં, તું આવ્યો એટલે મારે તો બધું પહોંચ્યું, પણ કહેવાય નહીં ઓન.
ના ના પાહું એવું વાત સાચી છે.
ઓહો, એટલે સવારે આવી જજે.
હા બરોબર. ના ના નહીં કેવું પડતું, તો જા શાંતિ તો ચિંતા કર્યા વગર હો.
હારું લે.
હા હવે તાર ભાઈબંધ આવી જશે.
હા, ખટકાઈ આવજે પાહો.
હારું હેન. અરે અમિત, ઓ અમિત, અમિત, અરે અમિત, ઘરમાં જઈને ઊંઘો. હું ખેતરમાં હા ને ચાર પૂરો કરીને આવું તો હવારે પેલા છોકરાને હંગાત બાધા કરવા જવાનું છે. હો ઘરમાં જઈને ઊંઘો. હા હું જઉં હેડ.
સટુ ચાંદના આવીને ઉભા રે.
હા,
હા ને હજુ કોઈ આવતાય નહીં, બોલ.
અને બાપા ગાડી આવી ગઈ.
ગાડી આવી ગઈ અને રે હજુ આવતા નહીં, બોલ કરવાનું. હા, જાન આપણું કોક આવે તાના જ રે હે ને તે ભેખ કાઢતા આવે, બોલ.
સાચી વાત.
કાલ આપડે હોચનું અગાઉ તો તમે તો કહેવા જ હતા કે વેરા હતા, હવારે આવી જજો, તો એ હજુ એ પાર મિલતા નહીં.
ઓહો,
શિખર શું કરતા હશે, બોલ.
આ તારું કે નહીં આવ્યો?
તાન એક દેખાય છે આ ડ્રાઈવર બચારો, બોલ. હવારોનો ડ્રાઈવર આવીને બેસી રહ્યો. તાન હવે એને આપડે ભાડું તરત નહીં
ચાલો.
ભલે આપડે આપડે પેલો નતો ઘોડારો, એનો છોકરો ગાડી કરવાનો હતો તખો, એને કરીને મોકલી, પણ ભાડું તો આપણા માથા કા ને.
ઓહો ઓહો, હમ,
તાન હવે લે આ બધું ભાડું ભાડું કોણ આલે?
એટલે
શીખર હવારોના હજુ આવતા નહીં, ચોકન હશે એ સમજાતું નહીં, કોઈ દેખાતા નહીં જતું હજુ તો.
એટલે ઓહો,
હમ તાન
હાર છોકરી, તમે બધા ભેગા થઈને ફોન કરજો, મારે કલોલ વર્ધી સાથે હું મારીને આવું.
હા,
હા હા બરાબર, તો એવું કરો તાન પેલોના વાદે જ ના રવાય. હારું જો બોલ, આપડે તો ગટુ હો ને વેલા ઉઠ્યા ને ભૂલા પર એવું કામ થયું.
ઓહો,
તાન એક ના આવ્યો ને ગાડી વાળો જતો રહ્યો, એમ કરવાનું.
હા,
લે આમાં આપડે ભાઈઓના વિશ્વાસ તો રવાય જ નહીં.
એના કરતી આપણે
કાલે અમારે તો કાલનું કોક વિચારીએ, કો તો જો અત્યારે આવે ને તો બધાને પાછા ફેર આપણે ઘેર ઘેર જઈને બોલી આવીએ, બરાબર?
હા હમ હા.
હા, મારું એ બી સંડ.